Sanjay Shah સાથે ધંધાની વાત આ પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ એપિસોડ ટુ છે. ધંધાર્થીઓને એમના ધંધામાં અને જીવનમાં કામ આવે એવી વસ્તુઓ વિશે આપણે આ પોડકાસ્ટમાં વાત કરવાનું શરૂ કર્યું છે. આજે ત્રણ બાબતો વિશે વાત કરશું. વન બાય વન શરૂ કરીએ. સૌથી પહેલા જે આપણે વાત કરવાની છે કે Business લીડરશીપમાં સફળતા મેળવવા માટે શું કરવું જોઈએ. આજે આપણે જોઈશું કે Business લીડરશીપમાં સફળતા માટે શું કરવું જોઈએ. તો એવી છ બાબતો છે જેના પર આપણે ધ્યાન આપીએ તો Business લીડરશીપમાં આપણને જરૂર સફળતા મળી શકે. પહેલી વાત, કામ પર સૌથી વહેલા પહોંચો અને સૌથી મોડા નીકળો. આ એક સવાલ ઘણા Business લીડરોના મનમાં હોય છે કે મારે કેટલું કામ કરવું જોઈએ, ધંધામાં મારું કમિટમેન્ટ કેટલું હોવું જોઈએ. તો એ બધા ધંધાર્થીઓને હું એક જ સલાહ આપું છું કે ધંધામાં તમારું કમિટમેન્ટ તમારા કોઈ પણ એમ્પ્લોયી કરતાં વધારે હોવું જોઈએ. એટલે કે તમારા વર્કિંગ અવર્સ તમારા એમ્પ્લોઈઝના વર્કિંગ અવર્સ કરતાં વધારે હોવા જોઈએ. જો આપણા બધાની અંદર આવી એક માન્યતા, બધામાં નહીં પણ અમુક લોકોની અંદર આવી એક માન્યતા ઘર કરી ગઈ છે કે આપણે તો હાર્ડવર્ક નહીં કરવાનું, સ્માર્ટ વર્ક કરવાનું, ટેન્શન લેને કા નહીં દેને કા. પણ મેં જોયું છે અને એવું હું માનું છું કે જો ધંધામાં આપણું કમિટમેન્ટ આપણા માણસોથી ઓછું હશે તો આપણો ધંધો આગળ નહીં વધી શકે. ધંધામાં આપણા કામના કલાકો આપણા માણસોના કામના કલાકો કરતાં વધારે જ હોવા જોઈએ. આપણે રિલેક્સ રહીશું અને ટીમ કામ કરશે અને આપણો ધંધો આગળ વધશે એવી ભ્રમણામાં રહીશું તો ધીરે ધીરે આપણી ટીમનો ઉત્સાહ પણ મંદ પડી જશે અને બધું બગડી જશે. ઘણા નોકરિયાતો વીકેન્ડની કે આવનારી રજાના દિવસની બહુ ઉત્સાહથી, આતુરતાથી રાહ જોતા હોય છે. તેઓ રજાના દિવસે ધંધાના કોલ્સ પણ ઉપાડતા જ નથી. એક ધંધાનો માલિક તરીકે આપણે પણ જો વીકેન્ડની રાહ જોતા હોઈએ, રજાની રાહ જોતા હોઈએ અને રજાના એ દિવસે આપણા ધંધાના કોઈ કામ માટે આપણે અવેલેબલ ન રહેતા હોઈએ, આપણો ફોન પણ આપણે ન ઉપાડતા હોઈએ, તો ધંધામાં આપણી સફળતાના ચાન્સીસ ઘટતા જ જશે. સેંકડો હજારો કરોડોના ધંધાઓ સંભાળતા અમુક સફળ ધંધાર્થીઓને મેં કામ કરતા નજીકથી જોયા છે. તેઓ વીકેન્ડ હોય, રજા હોય, પોતે હોલિડે હોય તો પણ ધંધાના કામ માટે જરૂર પડે અવેલેબલ રહે છે. તેઓ ખૂબ હાર્ડવર્ક કરે છે, એમના સ્ટાફના માણસો કરતા ઘણું વધારે કામ કરે છે.
ક્યારેક ધંધાના કામ માટે એમણે ઓફિસ કરતાં બીજે ક્યાંક જવું પડે તો પણ ઓવરઓલ એમના વર્કિંગ અવર્સ એમના માણસોના વર્કિંગ અવર્સ કરતાં વધારે જ હોય છે. બીજું, ઓફિસમાં આપણો પહોંચવાનો સમય આપણા માણસોના પહોંચવાના સમય કરતાં પહેલાં હોવો જોઈએ, એટલે કે આપણે એમના કરતાં બિફોર ટાઈમ પહોંચવું જોઈએ અને આપણો એ સમય નિયમિત હોવો જોઈએ, એટલે કે ઓફિસમાં આપણો પહોંચવાનો સમય ફિક્સ્ડ હોવો જોઈએ, એ દરરોજ બદલતો ન હોવો જોઈએ. જો આપણે જ ઓફિસમાં મોડા પહોંચતા હોઈશું તો આપણા માણસોને સમયસર આવવાની સલાહ આપણે કયા મોઢે આપી શકીશું? જો આપણે ઓફિસમાં ગમે ત્યારે પહોંચતા હોઈશું, આપણો પહોંચવાનો કોઈ ટાઈમ ફિક્સ નહીં હોય, તો ધીરે ધીરે ઓફિસની અંદર અશિસ્તનું કલ્ચર વિકસતું જશે અને એની અસર કસ્ટમરને મળતી સર્વિસ અને ક્વોલિટી પર પડશે અને છેવટે ધંધા પર એની અવળી અસર પણ આવશે જ. Business કોચિંગના મારા ક્લાયન્ટ્સને હું ધંધા પર રોજ ફિક્સ ટાઈમ પર નિયમિત રીતે પહોંચવાની સલાહ આપતો જ હોઉં છું. Business લીડરશીપમાં સફળતા માટે બીજી રિક્વાયરમેન્ટ, સાચા દિલથી કામ કરો, એટલે કે સિન્સિયરલી કામ કરો અને કામના સમયે માત્ર કામ જ કરો. ગામ ગપાટા, સોશિયલ નેટવર્કિંગ, ગોસિપ, સમાજ સેવા એ બધું કામના સમયે ન થાય એ જુઓ. કોઈ સફળ ધંધાર્થીને મેં કામના સમયે વોટ્સએપના ટાઈમપાસ મેસેજ ફોરવર્ડ કરતા જોયા નથી. Work while you work and play while you play એ નિયમનું તેઓ સ્ટ્રિક્ટલી પાલન કરે છે. યાદ રાખો, કામની બાબતમાં તમારું જેવું કમિટમેન્ટ હશે એવું જ કમિટમેન્ટ તમારી ટીમનું થઈ જશે. તમારી કંપનીનું કલ્ચર તમારી આદતોના પ્રતિબિંબ તરીકે જ વિકસશે. Business લીડરશીપમાં સફળતા માટે ત્રીજી વસ્તુ જે ધ્યાનમાં રાખવાની છે એ છે સ્ટાફમાં બધાનો આભાર માનો. આજના સમયમાં સારા માણસોની મજબૂત ટીમ જ ધંધાની સૌથી મોટી મૂડી ગણાય છે. આજે સારા લોકોની પાસે અસંખ્ય તકો હોય છે. અનેક કંપનીઓ સારા માણસોને રાખવા માટે તૈયાર છે. આજે આપણે સારા માણસોને શોધીને આપણી ટીમમાં એમને સાચવી રાખવાની જરૂર હોય છે. આપણે જો એવું માનતા હોઈએ કે આપણે આપણા માણસોને પગાર આપીએ છીએ, સુવિધાઓ આપીએ છીએ, એટલે એમના પર આપણો અધિકાર છે, એવું જો આપણે માનતા હોઈએ તો એ બરાબર નથી. પૈસા ઉપરાંત, સુવિધાઓ ઉપરાંત જો કૃતજ્ઞતાના અમુક શબ્દો આપણી પાસેથી એમને મળશે તો કામ કરવાનો એમનો ઉત્સાહ અનેક ગણો વધી જશે.
Business લીડરશિપમાં સફળતા માટે ચોથી વસ્તુ જે આપણે કરવાની જરૂર હોય છે એ છે લોકોને એમની અપેક્ષા કરતાં થોડુંક વધારે જ આપો. પગાર અને બીજી સુવિધાઓની બાબતમાં ખોટી કંજૂસી ન કરો. જે કંઈ નક્કી કર્યું હોય એ તો આપો જ, પરંતુ શક્ય હોય તો એનાથી થોડુંક વધારે જ આપો. ઘણીવાર નાની નાની વાતોમાં આપણે એમનો પગાર કાપતા હોઈએ છીએ. આવી નજીવી બાબતો માટે પગાર કાપીને આપણે કોઈ મોટી રકમ બચાવી શકવાના તો હોતા નથી, પણ એ નાની રકમથી પણ આપણા માણસોના ઘરના અર્થતંત્રને ઘણી અસર થતી હોય છે. આપણે એવું ન કરવું જોઈએ. પગાર ઉપરાંત એમને નિયમ પ્રમાણેની પૂરતી રજાઓ આપશો, એમના વર્ક લાઈફ બેલેન્સ માટે એમને સુવિધાઓ અને સવલતો કરી આપશો, તો તમારા લોકો ટીમમાં લાંબો સમય સુધી ટકી રહેશે. Business લીડરશિપમાં સફળતા માટે પાંચમી વસ્તુ જે કરવાની જરૂર છે એ છે દરેક કામમાં એક્ટિવ ફોલોઅપ કરો. આપણે જો આપણી વ્યક્તિગત ક્ષમતાથી મોટું કામ કરવું હોય તો કામ બીજાને સોંપવા પડે, ડેલિગેશન કરવું પડે. પણ આપણી ટીમના લોકોને કોઈ એક કામની જવાબદારી સોંપ્યા પછી, એનું ડેલિગેશન કર્યા પછી એ કામ શરૂ થયું છે કે નહીં, એ બરાબર ચાલી રહ્યું છે કે નહીં અને સમયસર પતશે કે નહીં, એની તપાસ આપણે અવારનવાર કરતા રહેવું જોઈએ. ઘણા લીડરો ટીમના મેમ્બરોને કોઈ કામ સોંપી દીધા પછી એનું કોઈ પણ પ્રકારનું ફોલોઅપ કરતા જ નથી. ધારો કે આપણા ટીમના કોઈ મેમ્બરને આપણે કામ આપ્યું સોમવારે અને એ વ્યક્તિએ એમ કહ્યું કે આવતા સોમવાર સુધી હું એ કામ પૂરું કરી નાખીશ. હવે જો એક અઠવાડિયા સુધી આપણે એ ટીમ મેમ્બરને પૂછીએ જ નહીં, એ કામનું સ્ટેટસ શું છે એની કોઈ તપાસ જ ન કરીએ અને સીધું એ પછીના સોમવારે એને પૂછીએ કે શું થયું, તો ઘણીવાર આપણને સરપ્રાઈઝ જવાબ મળશે. કદાચ એ કામ શરૂ જ નહીં થયું હોય અથવા તો એ ક્યાંક અટકી ગયું હશે. અનેક કંપનીઓમાં આવી રીતે કામો અટકી જતા તમે પણ જોયા હશે, મેં પણ જોયા છે. કંપની એક એવો હાથી હોય છે જેને સતત જાગૃત રાખવાની જરૂર હોય છે. જો તમે સક્રિય ફોલોઅપ દ્વારા એને જગાડી નહીં રાખો તો એ સૂઈ જશે, કામો રખડી જશે અને સમયસર પૂરા નહીં થાય. અંતમાં તમને ઘણી નિરાશાઓનો સામનો કરવો પડશે. એટલે કોઈને પણ કંઈ પણ કામ સોંપ્યા પછી એનું સક્રિય ફોલોઅપ જાતે કરો અથવા તો તમારા પર્સનલ આસિસ્ટન્ટ કે સેક્રેટરીને એ ફોલોઅપ કરવાની જવાબદારી સોંપો. ઇન શોર્ટ, કામનું બરાબર ફોલોઅપ થાય એની વ્યવસ્થા કરો. એટલું કરશો તો તમારી કંપનીમાં કામો સમયસર પૂરા થઈ શકશે. અને હવે Business લીડરશિપમાં સફળતા માટે છઠ્ઠી રિક્વાયરમેન્ટ, કસ્ટમરને ખુશ રાખો.
આપણું અને આપણી આખી ટીમનું એક જ ફોકસ હોવું જોઈએ, કસ્ટમરને ખુશ રાખવાનું. જો આપણે પોતે આ એક વાત પર ધ્યાન રાખશું તો આપોઆપ આપણી આખી ટીમ પણ કસ્ટમરો પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરશે. અને જો આપણું બધાનું ધ્યાન કસ્ટમરોને ખુશ રાખવા પર હશે તો આપણા બિઝનેસની વિકાસ યાત્રા સતત અવિરત રહી શકશે. બસ, જો આ છ બાબતો પર આપણે ધ્યાન આપીએ તો Business લીડરશીપમાં આપણને જરૂર સફળતા મળી શકે. હવે બીજી વાત કરીએ Marketing ફંડામેન્ટલ્સ વિશે. એમાં પણ માર્કેટિંગમાં કઈ કઈ વસ્તુઓ સામેલ હોય છે એના વિશે વાત કરીએ. માર્કેટિંગના ફંડામેન્ટલ્સ વિશે આપણે વાત કરતા રહીશું. આજે Marketing વિશે જે ગેરસમજ પ્રવર્તે છે, જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ પ્રવર્તે છે, એના વિશે વાત કરીએ. Business વર્લ્ડમાં Marketing શબ્દ એક ગ્રોસલી મિસઅન્ડરસ્ટુડ વર્ડ છે, એટલે કે Marketing વિશે Business વર્લ્ડમાં ઘણી ગેરસમજ પ્રવર્તે છે. ખાસ કરીને એવું માનવામાં આવે છે કે એડવર્ટાઇઝિંગ એટલે કે જાહેરાતો, પબ્લિસિટી અથવા તો સેલ્સમેનશિપ એટલે કે સેલિંગની ટેકનિક્સ, સેલ્સના નુસ્ખાઓ, આ જ Marketing કહેવાય. એવું મનાય છે કે પ્રોડક્ટ કે સર્વિસ બની જાય અને પછી એને સેલ કરીને એને ડિસ્પેચ કરવાની, એને ડિલિવરી કરવાનો સમય આવે ત્યારે Marketing શરૂ થાય, અને આ જ Marketing વિશેની ગેરસમજનું મુખ્ય કારણ છે. હા, જાહેરાતો, પબ્લિસિટી કે સેલ્સમેનશિપ, સેલ્સની ટેકનિક્સ એ બધું માર્કેટિંગનો ભાગ છે, પરંતુ Marketing માત્ર એટલું જ નથી. Marketing એનાથી વિશેષ છે. ઘણું બધું માર્કેટિંગની અંદર ઇન્ક્લુડ થાય છે. માર્કેટિંગની શરૂઆત પ્રોડક્ટ કે સર્વિસ બની જાય એ પછી નથી થતી, Marketing એ પહેલાથી શરૂ થઈ જાય છે. જો આપણે સક્સેસફુલ અને ઇફેક્ટિવ Marketing કરવા માંગતા હોઈએ તો માર્કેટિંગમાં કઈ કઈ બાબતો સામેલ છે એના વિશે ક્લિયર અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ કરવી ખૂબ જરૂરી છે. કોઈ પણ પ્રોડક્ટ કે સર્વિસની સક્સેસફુલ Marketing માટે એમાં શું શું ઇન્ક્લુડ થાય, કઈ કઈ વસ્તુઓ સામેલ છે એના વિશે આપણે વાત કરીએ. આપણી પ્રોડક્ટ કે સર્વિસનો ટાર્ગેટ કસ્ટમર કોણ છે એના વિશે આપણી અંદર અને આપણી ટીમની અંદર એક ક્લિયર અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ કરવી જરૂરી છે. આપણે કયા ટાર્ગેટ કસ્ટમરને માટે પ્રોડક્ટ કે સર્વિસ બનાવી રહ્યા છીએ એ વિશે કંપનીમાં કોઈની અંદર મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન હોવી જોઈએ. દરેકને ખબર પડવી જોઈએ કે આપણો ટાર્ગેટ કસ્ટમર આ છે, આ કસ્ટમરને માટે આપણે પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ. એક વખત ટાર્ગેટ કસ્ટમર નક્કી થયા બાદ એ ટાર્ગેટ કસ્ટમરને જરૂર હોય, એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં ઉપયોગી થતી હોય એવી કોઈ પ્રોડક્ટ કે સર્વિસ ડિઝાઇન કરવાની, ડેવલપ કરવાની અને પછી એનું પ્રોડક્શન કરવાનું એ માર્કેટિંગનું નેક્સ્ટ સ્ટેપ હોય છે. પ્રોડક્ટ બની ગયા બાદ આપણી જે પ્રોડક્ટ કે સર્વિસ છે એના વિશે આપણા ટાર્ગેટ કસ્ટમરને યોગ્ય માધ્યમે માહિતી મળે એના વિશેની વ્યવસ્થા કરવી એ માર્કેટિંગનું નેક્સ્ટ સ્ટેપ હોય છે. રેગ્યુલર ઇન્ટરવલ પર આવું માર્કેટિંગ કોમ્યુનિકેશન થતું રહેવું જોઈએ, જેનાથી આપણી પ્રોડક્ટ વિશે, આપણી સર્વિસ વિશે કે આપણી બ્રાન્ડ વિશે કસ્ટમરના મનમાં એક આગવી છબી ઊભી થાય, એના મનમાં આપણી પ્રોડક્ટ, આપણી બ્રાન્ડ વિશે એક યુનિક સ્થાન ઊભું થાય. એના પછી આપણો ટાર્ગેટ કસ્ટમર જ્યાં જ્યાં હોય એ દરેક જગ્યા સુધી આપણી પ્રોડક્ટ કે સર્વિસ પહોંચે એવી રીતે ડિસ્ટ્રીબ્યુશન સેટ કરવું એ પણ માર્કેટિંગનો એક ભાગ છે. પ્રોડક્ટનું ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયા બાદ કસ્ટમર એ પ્રોડક્ટ ખરીદે, એને વાપરવાનું શરૂ કરે, એ પછી એણે પ્રોડક્ટ કે સર્વિસમાંથી જે બેનિફિટ ધાર્યો હોય એ બેનિફિટ એને મળે એ જોવું એ પણ માર્કેટિંગનો એક ભાગ છે. એટલે કે આપણા કસ્ટમરને એવું લાગવું જોઈએ કે આ પ્રોડક્ટ કે સર્વિસ ખરીદવા માટે મેં જે પૈસા ખર્ચ્યા છે એ વસૂલ થયા. આ રીતે કસ્ટમર સંતુષ્ટ થયો એ પછી આપણને, એટલે કે કંપનીને એમાંથી પ્રોફિટ પણ થવો જોઈએ, એ પણ સફળ માર્કેટિંગની એક જરૂરિયાત છે. એટલે કે માર્કેટિંગ આ બધું જ છે. આપણા ટાર્ગેટ કસ્ટમરની જરૂરિયાતોને સંતોષીને એમાંથી પ્રોફિટ કમાવવો એ માર્કેટિંગનું ઓવરઓલ પ્રયોજન હોય છે. માર્કેટિંગ એટલે કોઈ એકાદી છૂટી છવાઈ પ્રવૃત્તિ નથી હોતી. આપણા બિઝનેસની દરેક પ્રવૃત્તિમાં માર્કેટિંગ વણાઈ જવું જોઈએ. આવું કરવા માટે આપણા બિઝનેસની દરેક પ્રવૃત્તિ એવી રીતે થવી જોઈએ કે જેથી કસ્ટમરને આપણી કંપનીની પ્રોડક્ટ કે સર્વિસ વાપરતી વખતે એક સંતોષકારક અનુભવ થાય. જો આપણી કંપનીમાં દરેક લેવલ પર એવી કોશિશ થાય કે આપણી પ્રોડક્ટ કે સર્વિસ દ્વારા કસ્ટમર સંતુષ્ટ થાય, તો એ નાની મોટી દરેક પ્રવૃત્તિ કંપનીને પ્રોફિટ અને સફળતા આપવામાં પોતાનું યોગદાન આપી શકશે. આવી કઈ કઈ પ્રવૃત્તિઓ હોઈ શકે એના વિશે આપણે અમુક ઉદાહરણો જોઈએ. આપણી પ્રોડક્ટ કે સર્વિસની ક્વોલિટી, આપણા કસ્ટમરની જે અપેક્ષાઓ છે એની સરખામણીમાં એનું પરફોર્મન્સ, એની કિંમત, માર્કેટમાં એ ક્યાં ક્યાં ઉપલબ્ધ છે, આ બધું આપણા માર્કેટિંગને અસર કરે છે. જ્યારે જ્યારે આપણો કસ્ટમર કંપનીના કોઈ પણ ડિપાર્ટમેન્ટ, કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ કે કોઈ જગ્યાના સંપર્કમાં આવે છે, ત્યારે ત્યારે કસ્ટમરને શું અનુભવ થાય છે એ માર્કેટિંગમાં ધ્યાન આપવાનો વિષય છે. આપણો સ્ટાફ કસ્ટમરો સાથે કેવી રીતે વર્તન કરે છે એ પણ આપણા માર્કેટિંગને અસર કરે છે. આપણી કંપનીની ટેલિફોન ઓપરેટર, આપણા સેલ્સ પર્સન, આપણા કસ્ટમર સપોર્ટ એક્ઝિક્યુટિવ્સ, આ દરેકના અવાજ, એમનો ટોન, એમની વાત કરવાની સ્ટાઇલ, આ બધું પણ આપણા માર્કેટિંગને અસર કરે છે. કસ્ટમરને આફ્ટર સેલ્સ આપવાની આપણી કંપનીની પોલિસી, અને એનો અમલ કરવાની આપણી Process, આપણી પદ્ધતિ એ પણ આપણા માર્કેટિંગનો એક ભાગ હોય છે. આપણું સ્ટોર કે બિઝનેસના એવા ભાગો કે જ્યાં જ્યાં કસ્ટમર આવતો જતો હોય, એ દરેક જગ્યાની ડિઝાઇન, એનો દેખાવ, એનું લેઆઉટ, એનો નકશો આપણા માર્કેટિંગને અસર કરતું હોય છે. આપણી વેબસાઇટ કે આપણા એપની ડિઝાઇન, એ વાપરતી વખતે કસ્ટમરને થતો અનુભવ એ પણ માર્કેટિંગમાં ધ્યાનમાં રાખવાની બાબત હોય છે. આપણા કસ્ટમર સુધી જે પેકેજિંગ કે સ્ટેશનરી પહોંચે છે એનાથી પણ આપણા માર્કેટિંગને અસર થાય છે. આપણા બિલની ડિઝાઇન અને એનું ફોર્મેટ અને એ એને કેવી રીતે પહોંચે છે, ફિઝિકલ ફોર્મમાં પહોંચે છે કે ડિજિટલ ફોર્મમાં પહોંચે છે, એ પણ માર્કેટિંગનો એક ભાગ છે. જ્યારે જ્યારે આપણો કસ્ટમર આપણા બિઝનેસના કોઈ પણ પોઈન્ટના સંપર્કમાં આવે, એ દરેક જગ્યાએ, એ દરેક પ્રસંગે કસ્ટમરને સારો અનુભવ થાય તો જ કસ્ટમર સંતુષ્ટ થાય અને તો જ આપણું Marketing સફળ થયું એમ કહી શકાય. એટલે માત્ર Marketing ડિપાર્ટમેન્ટ જ નહીં, પરંતુ કસ્ટમરના સંપર્કમાં આવતી, એના અનુભવને અસર કરતી આપણી કંપનીની દરેક વ્યક્તિ, વસ્તુ કે ડિપાર્ટમેન્ટ એ માર્કેટિંગનો ભાગ છે જ. જાણતા કે અજાણતા, ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આખી કંપની માર્કેટિંગમાં સામેલ હોય જ છે. બસ આ એક વાત Marketing માટે હંમેશા યાદ રાખવાની જરૂર છે. અને હવે ત્રીજી વાત, વોટ્સએપ આપણે બધા યુઝ કરીએ છીએ, એ વોટ્સએપ યુઝ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ એની અમુક ટિપ્સ. વોટ્સએપ વાપરતી વખતે શું સાવચેતી રાખવી જોઈએ એના વિશે હવે આપણે વાત કરીએ. વોટ્સએપ આપણા ધંધા માટે અને આપણા જીવન માટે એક ઉપયોગી ટૂલ છે. આપણામાંથી મોટા ભાગના દરરોજ વોટ્સએપને યુઝ કરીએ છીએ આપણા ધંધાકીય કામો માટે, આપણા સોશિયલ કોન્ટેક્ટ્સ માટે, ફેમિલીના કોન્ટેક્ટમાં રહેવા માટે, આપણા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ, દરેક પ્રકારના કોમ્યુનિકેશન માટે આપણે વોટ્સએપને યુઝ કરીએ છીએ. મોટા ભાગના લોકોના જીવનમાં વોટ્સએપ એક ડેઇલી પાર્ટ તરીકે વણાઈ ગયું છે. વોટ્સએપમાં ઘણું બધું સારું છે, એના ઘણા બધા ફાયદા છે, નો ડાઉટ અબાઉટ it, પરંતુ એની સાથે સાથે વોટ્સએપને યુઝ કરવામાં અમુક રિસ્ક પણ છે, અમુક ગેરફાયદા પણ છે અને એના વિશે આપણે સાવચેત રહેવાની જરૂર છે. સો વોટ્સએપ યુઝ કરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું છે એના વિશે વાત કરીએ. આપણામાંથી ઘણાને અવારનવાર વોટ્સએપમાં અલગ અલગ અનનોન નંબરોમાંથી મેસેજીસ આવે છે અથવા તો ફોન આવે છે, વોટ્સએપ કોલ આવે છે. હવે આ નંબરો આપણા અજાણ્યા હોવાથી આપણને ખબર નથી હોતી કે કોણ આપણને લખી રહ્યું છે કે કોણ આપણને કોલ કરી રહ્યું છે, રાઈટ? આમાંથી ઘણા બધા સ્કેમર્સ હોઈ શકે છે, એટલે કે ચીટર લોકો હોઈ શકે, જે આપણને કોઈક પણ રીતે છેતરવા માટે આપણો સંપર્ક કરતા હોય એ પોસિબલ છે. હવે આ બધા મેસેજીસ કે ફોન જે નંબરોમાંથી આવે છે એ નંબરો ક્યારેક ઇન્ડિયન નંબર પણ હોઈ શકે અને ક્યારેક એ આઉટ ઓફ ઇન્ડિયાના, એટલે કે બહારના નંબરો પણ હોય છે. તો ક્યારે આપણે સાવચેત થઈ જવાની જરૂર છે? ઇન્ડિયામાંથી પણ તમને ચીટર લોકોના મેસેજીસ કે ફોન આવી શકે છે, પરંતુ સૌથી પહેલાં જે એક રેડ સિગ્નલ છે એ ઇન્ડિયા બહારનો જો કોઈ નંબર હોય જ્યાંથી તમને મેસેજ આવ્યો હોય કે ફોન આવ્યો હોય તો એલર્ટ થઈ જવાની સૌથી પહેલાં જરૂર છે. તો એવા કયા કન્ટ્રી કોડ છે, એવા કયા દેશોના નંબરો છે જ્યાંથી તમને ફોન આવી શકે છે? તો પ્લસ ટુ થ્રી ફોર એટલે કે નાઇજીરિયાના નંબરમાંથી તમને ફોન કે મેસેજ આવેલો હોય, plus sixty two Indonesia, plus sixty three Philippines, plus two five four Kenya, plus two five one Ethiopia, plus eighty four Vietnam, plus ninety two Pakistan, plus one America, Canada કે કેરેબિયન દેશોમાંથી. તો આ જે કન્ટ્રી કોડ છે એમાંથી જો કોઈનો મેસેજ આવ્યો હોય કે કોઈ ફોન આવે તો તમારે ખાસ એલર્ટ થઈ જવાની જરૂર છે, જો આ દેશોમાં કોઈ તમારું સગું ઓળખીતું ન રહેતું હોય. હવે આવા મેસેજીસ કે વોટ્સએપ કોલ આવે ત્યારે શું ધ્યાનમાં રાખવાની જરૂર છે? સૌથી પહેલાં તો એ નંબર અનનોન હશે, પણ જો વોટ્સએપના આપણે નંબર પર ક્લિક કરીએ છીએ તો વોટ્સએપ પ્રોફાઇલની નીચે અમુક લેટર્સ હોય છે, અમુક નામો હોય છે ઘણીવાર. તો આવા લોકો ઘણીવાર ઇન્ડિયન લાગે એવા નામો, એટલે કે મેસેજ ફોરેનના નંબરમાંથી આવેલો હોય પરંતુ ત્યાં જે નામ લખેલું હોય કોઈ ઇન્ડિયન નામ હોય, એટલે કે Sanjay ને મહેશ ને રમેશ ને એવું કંઈક નામ લખેલું હોય એ બની શકે. ઘણી વખત ઇન્ડિયન લાગે એવા ફેસીસ પ્રોફાઇલ તરીકે મૂકવામાં આવતા હોય છે. ઇન્ડિયાનો ફ્લેગ હોય, આઈ લવ my India એવું બધું લખેલું હોય, એટલે આપણને એમ લાગે કે ભાઈ આ ભાઈ કોઈ બહારના છે, એનઆરઆઈ છે, ત્યાં રહેતા હશે અને ભારત દેશ યાદ આવતો હશે એટલે આઈ લવ my India લખ્યું હશે, એવું હોઈ શકે. હવે પ્લસ ટુ થ્રી ફોર કે પ્લસ વન લખીને નંબર આવ્યો છે એનો મતલબ એ નથી કે એ ફોન નાઇજીરિયાથી કે અમેરિકાથી આવ્યો છે, કારણ કે એક વર્ચ્યુઅલ નંબર પોસિબલ હોય છે આજકાલ, જેનાથી તમે જે દેશમાં હો એને બદલે બીજી કોઈ કન્ટ્રીના કોડ સાથેનો નંબર રિસીવરને પહોંચે છે. એટલે કે ધારો કે હું અમેરિકામાં નથી, હું ઇન્ડિયામાં બેઠો છું, પણ કોઈક રીતે મેં વર્ચ્યુઅલ નંબર ગોતી કાઢ્યો છે અને એ વર્ચ્યુઅલ નંબર થ્રુ હું કોઈકને કોન્ટેક્ટ કરું તો plus one X Y Z કરીને મારો નંબર આવશે, એટલે સામેના માણસને એમ લાગશે કે કોઈ અમેરિકામાંથી ફોન કરી રહ્યું છે. એટલે આ ફોન કોઈ વર્ચ્યુઅલ નંબર પાસેથી આવેલો હોઈ શકે છે. That is one જે આપણે યાદ રાખવાનું છે. બીજું કે અમેરિકામાં અગર કોઈ આપણું ઓળખીતું કે સગું રહેતું હોય તો પોસિબિલિટી છે કે એ લોકોના મેસેજીસ આવે કે એ લોકોના ફોન આવે, રાઈટ? એટલે એવું નથી કે પ્લસ વન કે પ્લસ ટુ થ્રી ફોર કે પ્લસ આવા કોઈ નંબરમાંથી કોલ આવ્યો એટલે બધા ચીટર જ હોય. જો આપણું કોઈ ત્યાં ઓળખીતું હોય, કોઈ જાણીતું હોય અને એની પાસે આપણો નંબર હોય ને એ આપણને સંપર્ક કરતો હોય તો એ પોસિબલ છે કે ત્યાંથી ફોન આવે. પરંતુ જે દેશમાં મને કોઈ ઓળખતું જ નથી એ દેશના કન્ટ્રી કોડ સાથે અગર મને મેસેજ આવે છે તો મારે એલર્ટ થઈ જવાની જરૂર છે.
હવે આ જે મેસેજીસ આવે છે કે ફોન આવે છે, એ લોકો શું લખે છે કે શું કહે છે, તો એમાંથી ઘણા તમને જોબ ઓફર કરશે, એક દિવસમાં તમને હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયાની કમાણી કરાવી શકશે, તમને કોઈ ઇન્વેસ્ટમેન્ટની સ્કીમો બતાવશે, કદાચ તમને એવી રીતે કહેશે કે તમારું નામ રાજીવ શર્મા છે એવું કંઈક પૂછશે, એટલે તમે લખશો no, oh I am sorry, મારી મારા ફોનમાં કોન્ટેક્ટ બધા ઉડી ગયા છે, મને રાજીવ શર્મા નામનો મારો એક ફ્રેન્ડ હતો જે મને એક્સ વાય ઝેડ જગ્યાએ મળ્યો હતો અને મારી પાસે હવે એનો કોઈ કોન્ટેક્ટ નથી, હું ગોતું છું, બટ એનીવે તમારું નામ શું છે? એટલે તમે એને તમારું નામ આપો, ઓકે ઓકે, હવે આપણે એકબીજાને ઓળખી ગયા છીએ, why can't we be friends, what do you do, તમે ક્યાં રહો છો, એવી રીતે કરીને તમારી સાથે વાર્તાલાપ શરૂ કરે. આવી પણ વસ્તુઓ થતી હોય છે. ક્યારેક કોઈ રૂપાળી છોકરીના પ્રોફાઇલ ફોટોમાંથી તમને મેસેજ આવશે કે ફોન આવશે, એટલે તમને એમ લાગશે કે કોઈ અમેરિકાની છોકરી તમને ગોતી ગોતીને તમારા સુધી પહોંચી ગઈ છે અને તમારી સાથે કોઈ એવી રોમેન્ટિક વાતો શરૂ કરે, how are you darling અને hi sweetie, how are you, એવું બધું લખે એટલે આપણને બહુ મજા આવે. આ બધા કેસીસમાં યાદ રાખવાનું, એ છોકરી રૂપાળી છે કે કોણ છે જે હોય તે, પણ એ રૂપાળી છોકરી નવરી છે અને આપણા પ્રેમમાં પાગલ થવા તૈયાર છે એવું માનવાને બદલે એટલું એટલી પોસિબિલિટી પણ યાદ રાખજો કે હોઈ શકે કે કોઈ મગરમચ્છ હોય, એટલે બહુ ઉત્સાહમાં નહીં આવી જવાનું. ક્યારેક કોઈ ઇન્વેસ્ટમેન્ટની સ્કીમો તમને બતાવે. પહેલાં એવા અમુક ઈમેલ આવતા હતા કે હું એક્સ વાય ઝેડ કન્ટ્રીની પ્રિન્સેસ છું કે ક્વીન છું અને મારા હસબન્ડ રાજા હતા, એમને મારી નાખવામાં આવ્યા છે અને હવે મારી પ્રોપર્ટી ઇન્ડિયામાં છે અને ઇન્ડિયાની બેન્કોમાં છે, મારે ઇન્ડિયાની બેંકમાંથી પૈસા પાછા કઢાવવાના છે, એમાં મને કોઈકને કોઈકની હેલ્પ જોઈએ છે, તમે મને હેલ્પ કરશો તો હું તમને, અમારી પાસે થ્રી હંડ્રેડ મિલિયન ડોલર્સનું ફંડ છે, એમાંથી હું તમને દસ ટકા આપી દઈશ, પણ you have to help me. આવી બધી વસ્તુઓ પણ આવી સ્કીમો તમને આપી શકે. એટલે ઘણા બધા ઊંધા ધંધાઓ ઇન્ટરનેટ પર અને વોટ્સએપ પર થઈ રહ્યા છે, એના વિશે એલર્ટ રહેવાની જરૂર છે. હવે વોટ્સએપ પર કદાચ આવો કોઈક ફોન આપણને આવી જાય કે મેસેજ આવી જાય તો આપણે શું કરવાનું? સૌથી પહેલાં તો આવા અનનોન નંબરમાંથી કોઈ મેસેજ કે ફોન આવે એને રિસ્પોન્ડ નહીં કરવો, શક્ય હોય તો don't talk, don't respond. અને કદાચ તમારાથી રિસ્પોન્સ થઈ ગયું તો પછી શું સાવચેતી રાખવાની? જેવો તમને ખબર પડે કે આ કંઈક ગડબડ છે, તરત જ એ ફોનને ડિસ્કનેક્ટ કરી નાખો અથવા તો એ ચેટ તમે બંધ કરી નાખો. બેસ્ટ ઓપ્શન is એકદમ રિસ્પોન્ડ નહીં કરવાનું. જેવો કોઈ એવો મેસેજ આવ્યો કે જે ફિશી લાગે છે, જે છેતરામણું લાગે છે, તરત જ વોટ્સએપની અંદર એક ફીચર છે ને બ્લોક એન્ડ રિપોર્ટ, એને બ્લોક કરી નાખવાનું, રિપોર્ટ કરી નાખવાનું, જેથી કરીને વોટ્સએપ એનું ઇન્વેસ્ટિગેશન શરૂ કરે અને આપણા જેવા અમુક બીજા લોકો પણ જો બ્લોક એન્ડ રિપોર્ટ કરશે તો ધીરે ધીરે વોટ્સએપને ખબર પડી જશે કે આ કોઈ ચીટરનો નંબર છે, એટલે બીજા લોકોને નુકસાન થતું અટકી જશે. ત્રીજી જે વસ્તુ આપણે કરવાની જરૂર છે સેફટી માટે કે આપણા વોટ્સએપમાં ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જે છે એને એનેબલ કરવાનું, એને ચાલુ કરાવવાનું. એનાથી શું થાય છે કે કદાચ કંઈ પણ વસ્તુ કરીને એ આપણું વોટ્સએપ હેક કરી લે કોઈ માણસ, તો વોટ્સએપ શરૂ કરવા માટે, ચેટ શરૂ કરવા માટે એને છ ડિજિટનો કોડ જે આપણે સેટ કર્યો હોય એની જરૂર પડે અને એ એની પાસે ન હોય એટલે એ આપણા વોટ્સએપને એક્સેસ ન કરી શકે. ચોથી જે વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે, આપણા જે પ્રાઇવસી સેટિંગ્સ હોય, એટલે કે આપણી પ્રોફાઇલ, આપણું નામ, આપણી પર્સનલ ઇન્ફોર્મેશન કોણ કોણ એક્સેસ કરી શકે, તો મારા કોન્ટેક્ટ સિવાય બીજું કોઈ એને એક્સેસ ન કરી શકે એવું સેટિંગ આપણે ઓન રાખવું જોઈએ. કદાચ કોઈક સાથે ચેટ શરૂ થઈ જાય કે ફોન પર વાતચીત શરૂ થઈ જાય તો બિલકુલ કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન શેર નહીં કરો. તમારી પર્સનલ ઇન્ફોર્મેશન, તમારું નામ, લોકેશન, તમારી બેન્કિંગ કે ક્રેડિટ કાર્ડની ઇન્ફોર્મેશન કે કોઈ પણ પ્રકારના કોડ ઇન્સ્ટોલ નહીં કરો. એમણે મોકલેલી કોઈ પણ લિંક પર ક્લિક નહીં કરો. કોઈ એપ ઇન્સ્ટોલ કરવાનું કહે તો એ ઇન્સ્ટોલ નહીં કરો. બીજું કાંઈ ન સમજાય તો એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે કોઈ પણ પ્રકારના ઓટીપી, હવે બેંકના હોય, ક્રેડિટ કાર્ડના હોય, એક્સ વાય ઝેડ બીજી કોઈક વસ્તુના હોય, આધારના હોય, કાંઈ પણ હોય, કોઈ પણ પ્રકારનું ઓટીપી કોઈ પણ અનનોન માણસને શેર કરવાનું નહીં. તમારા ઘરની અંદર કોઈ એવા વડીલો હોય, વયસ્કો હોય કે જે ટેકનોલોજીકલી બહુ અપડેટેડ ન હોય, જેમને બહુ ટેકનિકલી ખબર ન પડતી હોય, એમને આટલી વસ્તુ તો સમજાવી દો કે કોઈ પણ માણસ તમને ફોન કરે વોટ્સએપ પર કે અધરવાઇઝ ઓલ્સો રેગ્યુલર કોલમાંથી પણ કોલ કરે અને કોઈ ઓટીપી આવ્યું છે, એ ઓટીપી આપો એવું કે, તમારે ઓટીપી નહીં આપવાનું. તમે ખાલી આટલું પણ કરશો ને તો પણ ઘણા નુકસાનમાંથી, ઘણી છેતરામણીમાંથી બચી જશો. ઘણીવાર આપણને વોટ્સએપમાં એવી રીતે મેસેજીસ આવે છે, ધારો કે મારા કોઈ ઓળખીતા હોય કે જેમના ફોનમાં મારો નંબર સેવ થયેલો હોય, એમના કોન્ટેક્ટમાં મારો નંબર હોય, હવે એમને એક વોટ્સએપમાં અનનોન નંબરમાંથી મેસેજ પહોંચે છે. એ અનનોન નંબરના પ્રોફાઇલ પિક્ચરમાં એક્ઝેક્ટલી સેમ પિક્ચર હોય જે મારા રેગ્યુલર ઓથોરાઇઝ નંબરમાં હોય, એટલે સામેની વ્યક્તિને એમ લાગે કે આ Sanjay શાહનો જ નંબર છે અને Sanjay શાહે જ મને વોટ્સએપ કર્યું છે, ભલે એ નંબર સેવડ ન હોય. મેસેજમાં એ લોકો એમ લખે કે હું Sanjay Shah છું અને મેં મારો વોટ્સએપ નંબર બદલ્યો છે, હવે આ નંબર તમે સેવ કરી લેજો અને મારી સાથે વોટ્સએપ પર આ જ નંબર પર તમે કોન્ટેક્ટ કરજો. આવા મેસેજીસ આવતા હોય છે. અને જો તમે એવું માની લેશો કે આ Sanjay શાહનો જ નંબર છે અને એને તમે કાંઈ પણ વેરિફિકેશન કર્યા વગર સેવ કરી લેશો, તો પોસિબિલિટી છે કે તમે એક ચીટરનો નંબર તમારા ફોનમાં સેવ કરી રહ્યા છો. એને બદલે તમારે શું કરવું જોઈએ? જો તમને એવો મેસેજ આવ્યો કે હું Sanjay Shah છું ને આ મારો ઓલ્ટરનેટ નંબર છે, તો સૌથી પહેલાં તમારી પાસે જે Sanjay શાહનો ઓરિજિનલ નંબર છે, જે સાચો નંબર છે, એ નંબર પર રેગ્યુલર કોલ કરીને Sanjay શાહને પૂછવાની જરૂર છે. Regular call, don't make WhatsApp call. અને જે નંબરમાંથી મેસેજ આવ્યો છે એ નવા નંબરને તો કોઈ દિવસ ફોન નહીં કરવાનું કે એને રિસ્પોન્ડ નહીં કરવાનું, પણ તમારી પાસે એ વ્યક્તિનો જે ઓરિજિનલ નંબર છે એ નંબર પર તમે એને કોન્ટેક્ટ કરો રેગ્યુલર કોલથી કે ભાઈ, તમારા નામે કોઈક મેસેજ મને આવી રહ્યો છે, તમે મોકલ્યો છે કે બીજું કંઈક છે આ?
અને તમે કન્ફર્મ કરી લો. જો એ વ્યક્તિએ ખરેખર તમને બીજા નંબરમાંથી મેસેજ મોકલ્યો હશે તો તમને કહેશે અને તમને ખબર પડી જશે કે હા, એમણે એક બીજો નંબર લીધો છે અને હવે વોટ્સએપ ત્યાંથી કરવાનું છે. સો કોઈ પણ અનનોન નંબરમાંથી મેસેજ આવે, ગમે એના નામે આવે, ગમે એના અવાજમાં આવે, એલર્ટ થઈ જવાનું. વોટ્સએપમાં આટલું ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. તો વોટ્સએપ વાપરતી વખતે કઈ કઈ વસ્તુઓની સાવચેતી રાખવી જોઈએ? જુઓ, આ એક એક્ઝોસ્ટિવ લિસ્ટ નથી, એટલે કે આટલી જ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે એવું નથી, કારણ કે ચીટર લોકો આપણા કરતાં વધારે ક્રિએટિવ હોય છે. હજી પણ ચીટિંગના નવા નવા રસ્તાઓ ગોતી કાઢશે એ પોસિબલ છે, પણ અત્યાર સુધી જે વસ્તુઓની ખબર પડી છે એના વિશે જો આપણે એલર્ટ રહીએ, સાવચેત રહીએ, તો આ ચીટર લોકોને એમનું કામ કરવામાં સરળતા નહીં રહે. એટલે આપણે આપણી જાતને સેફ રાખવાની જરૂર છે. આટલું કરશો તો વોટ્સએપમાં રિસ્ક થોડું ઘટી જશે. આજના એપિસોડમાં આટલું જ. નેક્સ્ટ ટાઈમ ફરી પાછું બિઝનેસને લગતી, જીવનને લગતી બીજી બાબતો સાથે ફરી મળીશું Sanjay Shah સાથે ધંધાની વાત પોડકાસ્ટમાં. Thank you very much.